નમસ્કાર મિત્રો, હું છું તપન બારોટને આપ જોઈ રહ્યા છો Prakop News. આજે પત્રકાર એકતા પરિષદનું દાહોદ જિલ્લામાં અધિવેશન યોજાયું હતું, જેમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કત્રોડિયા સહિત 51 જેટલા પ્રદેશ, ઝોન, જિલ્લાના પદાધિકારીઓએ હાજરી આપી હતી તથા દાહોદ નગરપાલિકાના વર્તમાન તથા પૂર્વ મેયરો તથા ઉપપ્રમુખોની હાજરીમાં સુરેશદાસજી મહારાજના વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી ઉદ્ઘાટન થયું હતું. 200 કરતાં વધુ પત્રકારોની જિલ્લાભરમાંથી હાજરી આપી અને સફળ કાર્યક્રમ યોજાયો હતો. દાહોદ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ સંગઠન દ્વારા દાહોદ હાઈવે પર આવેલ હોટલ બાલાજીના હોલમાં પત્રકારોનું અધિવેશન યોજાયું હતું, જેમાં ખીચોખીચ ભરેલા હોલમાં વધારાની વ્યવસ્થા કરવાની ફરજ પડી હતી. પ્રદેશ અધ્યક્ષ, મહાઅધ્યક્ષ, ઉપાધ્યક્ષ, મંત્રીઓ, મહામંત્રીઓ, ઝોન તથા જિલ્લાના પદાધિકારીઓ સહિત બહારથી આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં તથા શબ્દો બુકે આપી અને સ્મૃતિ ભેટ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રદેશ અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, મંત્રીશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, ઝોન પ્રભારીઓ, જિલ્લા પ્રમુખો સહિત બહારથી આવેલા મહેમાનોનું સ્વાગત શબ્દો દ્વારા કરી બુકે આપી અને સ્મૃતિ ભેટ સાથે કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ આમંત્રણથી પધારેલા નગરપાલિકાના પ્રમુખ તથા પૂર્વ પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી સહિત મંચસ્થ આગેવાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સ્વાગત સાથે સંગઠનની રૂપરેખા અમદાવાદ પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ દ્વારા રજૂ કરવામાં આવી હતી. તેમજ ઉપપ્રમુખ શ્રી ગિરવાનસિંહ સરવૈયા અને સંગઠનની ગાઈડલાઈન સાથે તેમજ વેબમાં ઓનલાઈન સભ્યપદ મેળવવા સૌને હાકલ કરી હતી. પ્રદેશ અધ્યક્ષ દ્વારા ખૂબ જોશીલી ભાષામાં પત્રકાર એકતા પરિષદના સંગઠનના કામ સાથે કરેલી લડતો, સરકાર સમક્ષ કરેલી રજૂઆતો, 14 પ્રશ્નો, તેના માટે સરકાર સાથે કરેલી વાટાઘાટો અંગે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે દેશમાં સૌથી ખરાબ પરિસ્થિતિ ગુજરાતના પત્રકારોની છે. જો સરકાર સમક્ષ રજૂ થયેલી રજૂઆતો અને માંગણીઓ સ્વીકૃત થાય તો પત્રકારોને રાહત મળે. જેમાં ખાસ વરિષ્ઠ પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આદિવાસી પરંપરા મુજબ ફાળિયું બાંધી, શાલ ઓઢાડી, તીર કામઠા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. દાહોદના પૂર્વ અને પ્રથમ પ્રમુખ હર્ષદ કલાલનું સન્માન ખાસ કિસ્સામાં પ્રદેશ અધ્યક્ષ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સુંદર સંચાલન, સ્વાગતને છેલ્લે આભાર વિધિ બાદ ઉપસ્થિત મહેમાનોને, પત્રકારોને શાલ અને સ્મૃતિ ભેટ રૂપે લેપટોપ બેગનું વિતરણ કરી અન્ન ભોળા અને મન ભોળા કહેવતને સાર્થક કરતું સ્વરૂચિ ભોજન લીધું હતું. કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા પ્રમુખ યોગેશભાઈ ચૌહાણ તેમજ પ્રદેશ કારોબારી પ્રિતેશભાઈ પંચાલ, રાજેશભાઈ સિસોદિયા, રાકેશભાઈ, કલ્પેશભાઈ, ખંજનાબેન સહિતની ટીમ દાહોદ દ્વારા સફળ આયોજન બદલ પ્રદેશ અધ્યક્ષને સૌને અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો.
લાભુભાઈ કાંતરોડિયા, પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત પત્રકાર એકતા પરિષદ. પત્રકાર એકતા પરિષદનું આજે 23મું અધિવેશન એટલે દાહોદ જિલ્લાનું અધિવેશન. દાહોદ જેવા પછાત જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા. ગુજરાતભરમાંથી 50 કરતાં વધુ હોદ્દેદારો હાજર રહ્યા અને નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ, ઉપપ્રમુખ સહિત શ્રેષ્ઠીઓ, વરિષ્ઠ પત્રકારો બધાની હાજરીમાં આજે મહિલાઓની સંખ્યા પણ ખૂબ સારી હતી અને બધાની હાજરીમાં યોજાયેલ અધિવેશન સુપેરે સફળ થયું છે. એનો યશ અહીંના પ્રમુખ યોગેશભાઈ અને પ્રિતેશભાઈ પંચાલને જાય છે. આજના અધિવેશનની સફળતા માટે દાહોદ જિલ્લાના નાના મોટા તમામ પત્રકારોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી અને આ સંગઠન ખૂબ મજબૂત બને એવી શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.